ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન નિરાકારજી. આજે આપણે કર્મ થી સુખ દુઃખ મળે છે. કર્મકાંડી કે તપસ્વી હોય, જ્ઞાનથી પણ યોગી શ્રેષ્ઠ છે. તો યોગી બનવું છે ભાઈઓ. જો સુખ અને દુઃખ ને સમજીએ. જુઓ, શ્રી રામે મહેલમાં જન્મ્યા હતા તો પહેલું સુખ મેળવ્યું, તો પછી 14 વર્ષ વનનું દુઃખ ભોગવવું પડ્યું હતું. અને છેલ્લામાં છેલ્લું જે લોકોની મર્યાદા રાખવા રામે ધોબીનું સાંભળી સીતાજીને ઋષિમુનિના આશ્રમમાં મૂકી એકલા રહીને દુઃખ જ ભોગવ્યું હતું. અને જુઓ, શ્રી કૃષ્ણનો જન્મ જેલમાં થયો, તેમણે પહેલાં દુઃખ ભોગવ્યું, જે માતાનું દૂધે પીવા નહોતું મળ્યું, તેમણે ખૂબ જ પાછળ સુખ મળ્યું, જે સોનાની દ્વારકામાં રહીને 16,008 રાણીઓ સાથે સુખ જ ભોગવ્યું હતું. તો ભાઈઓ, પહેલાં નાનપણમાં ગુરુકુળમાં દુઃખ ભોગવો તો જ્ઞાન થશે. અને શરૂઆતમાં શરીર વડે કર્મ કરો, પછી ઓફિસમાં વગેરેના કર્મ કરો, તો પછી સુખી થશો. જે સંસારી વસ્તુના સુખ માટે દુઃખની ફિકર ભગવાન કરતા જ નથી. અને ભગવાનની સાથે જે જોડાય છે તે ભક્તના દુઃખને ભગવાન આમ સહન કરી શકતા નથી કે મારા ભક્તને દુઃખ કેમ પડે. તો વિચારો, વળી સુખી દુઃખી થવું તે પારમાર્થનું ફળ નથી, પણ પોતાની મૂર્ખાઈનું કારણ છે. તે મૂર્ખાઈ સાચા સંતના સત્સંગથી મટે છે. ત્રીજું, શરીર ભગવાને આપણને ભાડે આપેલ છે. તે શરીરને પોતાનું માનવું તમામ દુઃખોનું કારણ છે અને તે શરીર વડે પરોપકાર સારા કર્મ કરવા માટે ભગવાને આપ્યો છે. તો ચોથું, જ્યાં પણ સંસારનું સુખ ભોગવીએ છીએ, જ્યાં સુધી સંસારનું સુખ ભોગવીએ છીએ ત્યારે વિવેક ભૂલાઈ જાય છે, તો ત્યાં દુઃખો પડે છે. આ ગીતા અધ્યાય 14 શ્લોક 15માં રજોગુણની વૃદ્ધિમાં મૃત્યુ પામીને જીવ કર્મવાળા આસક્તિવાળા મનુષ્ય લોકમાં જન્મે છે અને તમોગુણની વૃદ્ધિમાં મૃત્યુ પામીને મનુષ્ય મૂઢજોની પશુ પક્ષી વગેરેમાં જન્મે છે. તો ભાઈ, મતલબ આવું મૂઢજોનીમાં જન્મવું ન પડે તે માટે કાંક મતલબ પરમાત્માની ફિકર કરો. પાંચમું, જે સાંભળવા ચાહીએ છીએ તેથી ન સાંભળવાનું દુઃખ થાય છે. જોવાની ઈચ્છાથી ન જોવાનું દુઃખ થાય છે. જે બળની ઈચ્છાથી નિર્બળતાનું દુઃખ થાય છે, તો યુવાનીની ઈચ્છાથી ગળપણનું દુઃખ થાય છે. તો જે વસ્તુ નથી તેનું દુઃખ થતું નથી, પણ તેની ઈચ્છાથી દુઃખ થાય છે. તો આ ઈચ્છાઓ છોડી દો વીરા.
છઠ્ઠું, દુઃખ ભગવાન આપણા કલ્યાણ માટે જ આપે છે. જ્યારે દુઃખ થાય ત્યાં જ ભગવાન યાદ આવે છે વીરા. તો સાતમું, જ્યાં સુધી મનુષ્ય સંસારનું સુખ લે છે ત્યાં સુધી દુઃખથી છૂટી શકતો નથી. ભલે સાધુ વગેરે કેમ પણ ન હોય, સાધુ હશે તોય પણ એ જો સંસારનું સુખ લેવા જશે તો દુઃખ જ ભોગવશે. તો આઠમું, સંસારી સુખ શરૂઆતમાં મીઠું અમૃત જેવું લાગે છે, પણ પરિણામે તે ઝેર સમાન નુકસાન કરે છે. આઠમું, જે સુખની ઈચ્છા કરે છે તેને ભગવાનમાં પ્રેમ લાગતો નથી. હે પાર્થ, તારા બાપ દાદાએ જે કર્મો કર્યા છે તે કર્મોને તું કર, તેથી જ તને સુખ મળશે. આ ગીતા અધ્યાય 4:15માં પુરાવો છે. તો નવમું, કર્મનું સ્વરૂપ જાણવું જોઈએ અને વિકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, તેમજ અકર્મનું પણ સ્વરૂપ જાણવું જોઈએ, કેમ કે કર્મની ગતિ અતિ ગહન છે. આ ગીતા અધ્યાય 4:17માં પુરાવો છે. તો કર્મ શું અને અકર્મ શું એનો નિર્ણય કરવાના વિધાનો પણ મૂંઝાણા છે. આથી તે કર્મ વિશે જાણવાથી સંસારના દુઃખથી મુક્ત થવાય છે. ગીતા અધ્યાય 4:16માં પુરાવો છે. તો દસમું, જે ઉત્તમ ક્રિયાનું નામ કર્મ છે. મન, વચન અને શરીરથી થતા શાસ્ત્ર મુજબ કર્તવ્ય કર્મને કે શુભ કર્મને કર્મ કહે છે. એક જ કર્મ પરમાર્થી વ્યક્તિ માટે આત્માના વિકાસ કરનારું છે, પણ એ સંસારી લોકોને માટે બંધન કરે છે, કારણ કે સંસારનો વ્યવહાર પછી સાચવી નહીં શકો પરમાર્થી કર્મ કરવામાં. તો 11મું, વિકર્મ એટલે જે પાપવાળું કર્મ છે તેને વિકર્મ કહેવાય છે. સામાન્ય રીતે જે ચોરી કરવી, જૂઠ બોલવું, કપટ કરવો, વ્યભિચાર કરવો, હિંસા કરવી, જુગાર રમવું, દારૂ પીવું વગેરે પાપ કર્મોને વિકર્મ કહેવાય છે. વિકર્મ કહેવાય છે, યાદ રાખજો. દાખલા તરીકે બોલીને ફરી જવું, પોતાની પ્રતિજ્ઞાનું ભંગ કરવું તે વિકર્મ છે. છતાં શ્રી કૃષ્ણ ભગવાને યુદ્ધમાં પોતાની પ્રતિજ્ઞાનો ભંગ કરી રથનું ચક્ર લઈ ભીષ્મ દાદાની પાસે મારવા દોડ્યા હતા. તો સારા હેતુ માટે તેમણે આમ કર્યું હતું. તેથી જગતનું કલ્યાણ માટે વિકર્મ પણ અકર્મ બની જાય છે. તે ખરાબ કર્મ તે સારું થઈ જાય છે, પણ જગતનું કલ્યાણ માટે મતલબ કરવાનું છે, પોતાના સ્વાર્થ માટે કે નહીં. સાંભળો હવે 12મું, અકર્મ મન, વચન અને શરીર સર્વ ક્રિયાઓને છોડી દેવી તે અકર્મ નથી. શરીરધારી પ્રાણી કર્મને છોડી શકતા નથી, પણ અભિમાન છોડી, વેર ઈર્ષા છોડી, શુદ્ધ બુદ્ધિથી પવિત્ર ફરજ સમજીને ભગવાનના ભાવથી સમાન દ્રષ્ટિ રાખીને સર્વેના કલ્યાણ માટે કરાતા કર્મને અકર્મ કહેવાય છે.
તો હવે 13મું, જેના સર્વે સંકલ્પો, સર્વે કર્મો જ્ઞાનથી બળી ગયા છે, જે નિત્ય સંતોષી છે, જે કર્મના ફળની ઈચ્છા છોડીને કર્મ કરે છે, તે કર્મો કરે છતાં પાપી બનતો નથી. જે માગ્યા વિના મળે તેમાં સંતોષ છે, જે સુખ દુઃખ, વેર ઈર્ષા કે રીધિ સિદ્ધિમાં સમાન ભાવે મનુષ્ય કર્મ કરવા છતાં બંધનમાં પડતો નથી. જે આસક્તિ છોડીને જેનું ચિત્ત સમાન જ્ઞાનમાં સમાન સ્થિર છે અને જે યજ્ઞ માટે કર્મ કરે છે તેના સર્વે કર્મ નાશ પામે છે. યજ્ઞમાં અર્પણ કરવું તે પણ બ્રહ્મ છે. હોમવાનો પદાર્થ ભગવાન છે. ભગવાન રૂપ અગ્નિમાં ભગવાન રૂપ થયેલું તે પણ ભગવાન જ છે. આમ કર્મને લાગતી બધી બાબતોમાં જે ભગવાન ભાવે સ્થિર રહે છે તે ભગવાનને જ પામે છે. આ ગીતા અધ્યાય 4:19થી 24માં પુરાવો છે વીરાભાઈઓ. તો ભગવાન ભાવમાં જોડાઈ જાઓ, આ જડ પથરામાં નહીં. 14મું, જે અર્જુન, દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ વધારે ઉત્તમ છે, કારણ કે હે પાર્થ, સર્વ સંપૂર્ણ કર્મો અને પદાર્થો જ્ઞાનમાં સમાઈ જાય છે. તો વીરાભાઈ, જ્ઞાન જ પ્રાપ્ત કરો ને જડ પથરાની કે કાગળની છબીઓમાં મતલબ શા માટે ટાઈમ બગાડો છો? આ ગીતા અધ્યાય 4:33માં પુરાવો છે. યજ્ઞમય, આ દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ ઉત્તમ છે. તે જ્ઞાનનો ઉપદેશ તત્વજ્ઞાની આપશે, તેને પ્રણામ કરી, તેમની સેવા કરી, તેમને પ્રશ્નો પૂછી તે જ્ઞાન તું જાણી લે. હે પાર્થ, એ જ્ઞાન જાણીને પછી તું ફરી જો મોહ ન કરે તો તે જ્ઞાન વડે સર્વ પ્રાણીઓને તું પહેલાં પોતામાં જો અને પછી પ્રભુમાં જોઈશ. જો તું આ બધાય પાપીઓથી પણ વધારે પાપી હોઈશ તો પણ આ જ્ઞાનથી સર્વ પાપને તું તરી જઈશ. આ ગીતા અધ્યાય 4:33થી 36માં પુરાવો છે ભાઈ. તો આ જ્ઞાન પામ્યા પછી ફરી મોહ ન કરે તો, પછી વળી મોહ કરે તો મતલબ કંઈ પાપ છૂટતું નથી. તો જેનું માયા વડે જ્ઞાન નાશ થયું છે તે પાપી પ્રભુના શરણે આવતા નથી. ગીતા અધ્યાય 7:15માં પુરાવો છે. તો 15મું, હે પાર્થ, ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્ય પ્રભુને ભજે છે. એક આર્ત એટલે દુઃખી, બીજો જિજ્ઞાસુ, ત્રીજો ધનની ઈચ્છાવાળો અને ચોથો જ્ઞાની. તે બધામાં મારા પ્રભુમાં ધ્યાનમાં જોડાઈને રહેનારો અને એકાગ્ર ભાવથી પ્રભુની ભક્તિ કરવાવાળો જ્ઞાનીને ભગવાન બહુ જ પ્રેમ કરે છે અને તે ભગવાનને પણ બહુ જ પ્રિય હોય છે. એ બધાય ભક્તો ઉત્તમ છે, પરંતુ જ્ઞાની તો પ્રભુનો આત્મા છે એવો પ્રભુનો મત છે. કેમ કે પ્રભુને પામવા કરતાં બીજી વધારે શ્રેષ્ઠ ગતિ કોઈ નથી એમ જાણતો યોગી એકાગ્ર ચિત્તવાળો થઈ પ્રભુમાં જ લીન રહે છે. બહુ જ ઘણા જન્મોને અંતે એવું જ્ઞાન થાય છે. તે જ્ઞાની પ્રભુનું શરણ લે છે. એવો યોગી અતિ મુશ્કેલ છે, અતિ દુર્લભ છે. તે ગીતા અધ્યાય 7 શ્લોક 16થી 19માં પુરાવો છે. તો યોગી જે છે તે વ્યવહારના સુખને સુખ સમજતો નથી અને દુઃખને દુઃખ સમજતો નથી. તે સંસારને છોડીને ઈશ્વરમાં લીન થઈ ગયેલો યોગી બરાબર જ છે. તો યોગી પોતાની યોગ વિદ્યા નવાને સોંપી દે છે. જે શીખવી રાત દિવસ યોગની જખના કરતો હોય ત્યારે તે શિષ્યને તેની યોગ વિદ્યા આપે છે. તો ભાઈ, યોગ માટે યોગીની પાછળ મતલબ કે જે છે ને સુખ દુઃખ ભોગવો. તો 18મું, યોગ અને ભોગ. ભોગી મનુષ્ય રોગી જ હોય છે, દુઃખી જ હોય છે અને તે કામ, ક્રોધ તથા લોભ અને આત્માને નાશ કરીને નર્કમાં નાખે છે. આ ગીતા અધ્યાય 16:21માં પુરાવો છે. તો 19મું, પોતાનું સુખથી સુખી થનારો કોઈ પણ મનુષ્ય યોગી નથી હોતો. યાદ રાખજો, બીજાના સુખે સુખી થવાથી કદી સુખી યોગી ન બનો. તો 20મું, ભોગી યોગી થતો જ નથી, પરંતુ રોગી જ થાય છે. તો ભોગે તેને ભોગી જ બનાવે છે, ભોગ તેને ભોગી જ બનાવે છે. 21મું, ભોગ બે વસ્તુઓ વગેરેના સંયોગથી થાય છે. યોગ પરમાત્માથી નિત્યનો સંબંધ એકલાથી જ થાય છે ને સીધી થાય છે. જ્યારે જ્યાં સુધી ભોગની ઈચ્છા છે ત્યાં સુધી યોગનો અનુભવ થતો જ નથી. ભોગનો સર્વે ત્યાગથી જ યોગનો અનુભવ થાય છે અને યોગનો અનુભવથી જ ભોગની ઈચ્છા સર્વે મટી જાય છે. તો 22મું, પરમાત્માના સંગથી યોગ થાય છે ને સંસારના સંગથી ભોગ થાય છે અને ભોગથી પાછો રોગ થાય છે. તો 23મું, સંસાર સાથે સંબંધ જોડવાનું નામ ભોગ છે અને સંસાર સંબંધ તોડવો તે યોગ છે. સંસારની કોઈ પણ અવસ્થામાં રાજી થવું એ ભોગ છે ને ભોગથી વ્યક્તિ તત્વ મળતું નથી. તેથી સાધકે કોઈ પણ અવસ્થામાં રાજી થવું જ નથી, યાદ રાખો. તો 24મું, સંસારનો વિયોગ પણ એ સવય સિદ્ધ છે અને પરમાત્માનો યોગ પણ સવય સિદ્ધ છે. તો જે 25મું, જે ક્યારેય યોગી અને ક્યારેક ભોગી હોય છે તે જરૂર યોગી જ રોગી જ હોય છે, યાદ રાખજો. 26મું, યોગીથી બધાને સુખ મળે છે અને ભોગીથી બધાને દુઃખ મળે છે. તો 27મું, મને મળી જાય આ ભોગ છે અને બીજાને મળી જાય આ યોગ છે, યાદ રાખજો. બીજાના માટે મતલબ કે વિચાર રાખો સારા. 28મું, પોતાની સુખ સુવિધા જોવાવાળા ભોગી જ હોય છે, તે યોગી હોતા નથી, એ તો રોગી જ હોય છે. 29મું, મમતા. જ્યાં સુધી મનુષ્યમાં સ્ત્રીની, ભોજનની, ધનની, કપડાની, ઘરની, જગતની, પુસ્તકની મમતા છે ત્યાં સુધી તેના વડે સ્ત્રી સુખ વગેરેનો સુધારો નહીં થાય, કારણ કે તે મમતા જ મૂળ અજ્ઞાન છે. જો જ્ઞાન થાય તો મમતા છૂટે છે. તો જ્ઞાન પ્રાપ્ત કરો પીરાભાઈ, તો મતલબ મમતા છૂટશે. 30મું, મનુષ્ય પોતાની પાસે મમતાથી વધુ વસ્તુ રાખે છે તેટલો જ વધુ દુઃખી થાય છે, તેટલો જ મનુષ્યનું પતન થાય છે. આ ગીતા અધ્યાય 16 15થી 16માં વાંચો, પુરાવો છે. તો 31મું, સંસાર માત્ર પરમાત્માનો છે, પણ જીભ ભૂલથી પરમાત્માની વસ્તુને પોતાની માની લે છે અને તેની બંધનમાં પડી જાય છે, તેને પ્રભુ અસુરી યોનિમાં નાખે છે. ગીતા અધ્યાય 16:19માં પુરાવો છે. તો યાદ રાખો ભાઈ. હવે 32મું, શરીરને હું અને મારું માનવાથી જાત જાતના અનેક દુઃખો આવે છે. આપણે ઘરમાં રહેવાથી ફસાતા નથી કે દુઃખ પડતું નથી, પણ ઘરને આપણું માનવાથી ફસાઈએ છીએ. તો 33મું, અવિનાશી સુખ પોતાને માટે સુખ ઈચ્છવાથી નાશવંત માયાનું સુખ મળે છે અને બીજાઓને સુખ પહોંચાડવાથી અવિનાશી સુખ મળે છે. હવે 34મું, સુખ ભોગવાને માટે સ્વર્ગ છે અને દુઃખ ભોગવા માટે નરક છે, અને સુખ દુઃખ બંનેને છોડી દેવાથી મહાન આનંદ મેળવવા માટે આ મનુષ્ય લોક છે.
તો ભાઈ, આવો મનુષ્ય દેહ મળ્યો હોય એમાં જ્ઞાન પ્રાપ્ત કરી લો. તો હવે 35મું, જ્ઞાનથી જ મુક્તિ થાય છે, પણ જ્ઞાનનું અભિમાન નરકમાં નાખી દે છે ભાઈ. તો જ્ઞાનનું એ અભિમાન ન રાખવું. 36મું, જ્યાં સુધી સ્વાર્થ અને અભિમાન છે ત્યાં સુધી કોઈની પણ સાથે પ્રેમ થતો જ નથી. તો પ્રેમ રાખવો હોય તો સ્વાર્થ છોડવો પડશે ભાઈ. 37મું, એક પરમાત્મા પ્રાપ્તિનો ઉદ્દેશ હોવાથી કોઈ પણ સાધન નાનું કે મોટું હોતું નથી, તે બધા જ કાર્ય ઉત્તમ જ છે. 38મું, ગુરુ અને શિષ્ય, જે બીજાના ગુરુ બને છે તે બીજાના ગુલામ થઈ જાય છે અને જે પોતે પોતાનો ગુરુ બને છે તે બીજાનો પણ ગુરુ બની જાય છે. તો યાદ રાખો, પોતાના ગુરુ બનો તો બીજા પોતે તમને ગુરુ બનાવશે. 39મું, જે આપણી પાસે કાંઈ પણ વસ્તુની ઈચ્છા રાખે છે તેવા ગુરુ આપણા માટે કેમ કેમ થઈ શકે, આપણું કલ્યાણ કેમ કરી શકે? જે એ ગુરુને તો કોઈની વસ્તુ આશા જ ન હોય. 40મું, જે ગુરુ આપણી પાસે જે ધન સંપત્તિ, સુખ સુવિધા, માન, આદર, પૂજા, સત્કાર વગેરે પણ ચાહે છે તે આપણું કલ્યાણ શું કરી શકશે? થોડુંક તો વિચારો. 41મું, પ્રકૃતિ, જીવ અને પરમાત્મા આ ત્રણેયને ન જાણ્યા એ અજ્ઞાન અંધકાર છે. જે આ અજ્ઞાન અંધકારને મટાડી દે તે જ સદગુરુ છે. તેવા સદગુરુ પાસે જાઓ તો આ પ્રકૃતિ, જીવ અને પરમાત્માનું જ્ઞાન સમજાવે છે, ત્યારે સમજણ પડે છે. 42મું, ભગવાન જગતગુરુ હોવા છતાં પણ મનુષ્યને કદી ચેલો બનાવતા નથી, પણ મિત્ર બનાવે છે. ભગવાન આમ મિત્ર બનાવી દે, મારો સખો બનાવી દે છે, આમ એવું એવું ભગવાન નહીં જગતગુરુ છે. તો 42માં ઈશ્વર નિર્વાહને માટે તો ચિંતા જરૂરી નથી, પણ ઈશ્વર શરીર છૂટી ગયા પછી શું થશે તેની માટેની ચિંતા કરવાની ખાસ જરૂર છે. જે થવાનું છે તે તો થશે જ, જે થવાનું છે તે થઈને જ રહેશે, તે નક્કી જ છે. થવાનું છે તેની ચિંતા કંઈ કરવાની છે જ નહીં. ભગવાન ભરોસેથી ચિત્ત મટે છે, ચિંતા મટે છે. તો ભાઈ, ભગવાન ઉપર ચિંતા રાખો, થવાનું છે તે તો થવાનું છે. તો 44મું, ધનને બધાથી ઉત્તમ માનવું તેથી બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. ધર્મને માટે ધનની જરૂર નથી પડતી, પણ મનની જરૂર પડે છે. આ મન જો મતલબ શુદ્ધ હશે ને તો સાચી ભક્તિ થઈ શકશે. તો ધન કોઈને પોતાનો ગુલામ બનાવતું નથી, પણ મનુષ્ય પોતે ધનનો ગુલામ અને ગુલામ થઈને પતન થાય છે. તો 46મું, નામ જપ અભ્યાસ નથી પણ પોકાર છે, તે પોકારથી સવયની પ્રધાનતા રહે છે. હવે 47મું, ભજન હે મન ભજ, જો ભજન કોઈને દુઃખ ન થાય તે ભાવ મહાન ભજન છે. બોલવું નથી, ભજન બોલવામાં જ મહાન પડી રહે છે. તો હવે 48મો, કોઈ મનુષ્યને ભગવાનના તરફ લગાડવા સમાન કોઈ પુણ્ય નથી કે કોઈ દાન નથી. જ્યાં સુધી સંસારમાં આસક્તિ છે ત્યાં સુધી ભગવાનમાં અસલી પ્રેમ જ નથી. ભગવત પ્રેમ યજ્ઞ, દાન, તપ, વ્રત વગેરેથી થતો નથી. ભગવાનમાં દ્રઢ પોતાપણાથી પ્રેમ થાય છે. હવે ધન કરતાં વસ્તુ શ્રેષ્ઠ છે, વસ્તુ કરતાં મનુષ્ય શ્રેષ્ઠ છે, મનુષ્ય કરતાં વિવેક શ્રેષ્ઠ છે અને વિવેક કરતાં સતુ તત્વ પરમાત્મા શ્રેષ્ઠ છે. મનુષ્ય જન્મ પરમાત્મા પ્રાપ્તિ કરવા માટે છે ભાઈઓ. ભગવાન પ્રાપ્તિમાં વિવેક, ભાવ અને વૈરાગ, વેરનો ત્યાગ જેટલો કિંમતી છે તેટલી કોઈ ક્રિયા કે વસ્તુ કિંમતી નથી. કોઈ પણ ચીજ સમાન સૌને મળી શકે એવી છે તો એક જ ભગવાન જ છે, તે સિવાય કોઈને મતલબ એક સરખી કોઈ ચીજ મળતી નથી. તો ભગવાનનો અનુભવ ત્યારે થશે જ્યારે વિષય ભોગ, નિંદ્રા, હસી, જગતની પ્રાપ્તિ, બહુ વાત, આ પાંચે ગમશે નહીં ત્યારે ભગવાનનો અનુભવ થાય છે વીરા, કે આ જડપથરામાં જવામાં નહીં. ભગવાન સિવાય કોઈ મારું નથી, આ સાચી ભક્તિ છે. ભગવાન દૂર નથી, પાસે છે. આવી સમજણ પડે તો એ જ મતલબ સાચી ભગવાનની સમજણ છે. ગીતા અધ્યાય 13 શ્લોક 16માં પુરાવો છે. તો મનુષ્ય શરીર મળી ગયું પણ ભગવાનની પ્રાપ્તિ થઈ નહીં તો આ બહુ મોટી ભૂલ છે. તો જુઓ, આપણે સર્વેને પૂછો તો સર્વે કહે છે કે પરમાત્મા એક જ છે અને જેનું મનુષ્ય શરીર છે તે કોઈ ભગવાન નથી. જે પરમાત્મા આ સૃષ્ટિમાં સંસારી દેવી દેવતા વગેરે પોતાનો પાત્રનો રોલ ભજવા માટે યુગે યુગે જે ગુરુઓ, દેવી દેવતાઓ, અવતારી પુરુષોને મોકલે છે તે ઉચ્ચ કોટીના આત્માઓમાં ખૂબ જ જ્ઞાન, વિવેક વગેરે સારા ગુણ, કર્મ અને સ્વભાવ હોય છે, પણ તેને સાકાર સ્વરૂપવાળા માનો, પણ તેમને ભગવાન માનવા નથી ભૂલથી. અને વળી પરમાત્મા એક જ છે તેવું જ્ઞાન જીવનમાં ઉતરશે તો જ સંગઠિત થશો, તેના સિવાય કોઈ સંગઠિત થવાનો બીજો ઉપાય જ નથી. તે પરબ્રહ્મ પરમાત્માએ બે જ વસ્તુ બનાવી, એક ચેતન આત્મા અને બીજી જડ પ્રકૃતિ. તો આત્માના સંગ વડે જડ પ્રકૃતિ ચેતન થઈને 23 તત્વ બનાવે છે. તેમાં પહેલી બુદ્ધિ બને છે, પછી અહંકાર બને છે, પછી મન બને છે, પછી પાંચ જ્ઞાન ઇન્દ્રિયો બને છે, પછી પાંચ કર્મ ઇન્દ્રિયો બને છે, પછી પાંચ માત્રાઓ બને છે અને પછી પાંચ મહાભૂતો બને છે. તે પ્રકૃતિના શરીરવાળું જે કોઈ પણ વિષ્ણુ હોય, શંકર હોય, ઇન્દ્ર હોય, રામ હોય, દુર્ગા હોય, ઉમિયા હોય, લક્ષ્મી હોય, સરસ્વતી વગેરેના શરીર બને છે. તે પરમાત્માની વિભૂતિઓ છે. જુઓ, ગીતા અધ્યાય 10 શ્લોક 18-40માં પુરાવો છે. ને તે વિભૂતિઓને પરમાત્માએ જે જે પાત્રનો રોલ ભજવવા મૂકે છે તે પાત્ર ભજવીને ચાલ્યા જાય છે. ને પણ નિરાકાર તો ક્યારે જતા નથી, તે હજરા હજુર અમર છે. તે સૃષ્ટિમાં આમ ઠસો ઠસ ભરેલા છે. તો સદગુરુ લોકોને એ પરમાત્માનું જ્ઞાન આપે છે ત્યારે નિરાકારના દર્શન થાય છે. ત્યારે મનુષ્ય નિરાકારનું ધ્યાન કરે છે. તે સદગુરુ દરેકને પ્રતિજ્ઞા આપે છે તો પાપ છૂટી જાય છે. તો શું કરવાથી પાપ છૂટે છે જાણો. એક તો જીવહિંસા ન કરવી, ચોરી ન કરવી, વ્યભિચાર ન કરવું, દારૂ વગેરે ન પીવું, તમોગુણી આહાર ન લેવો, જુગાર ન રમવું, કોઈ પણ દેવી દેવતાના પૂજન ન કરવું કે કર્મકાંડ ન કરવું, તો આગળના બધા જ પાપ છૂટી જશે. પણ કામ, ક્રોધ, લોભ, સ્વાર્થ, મોહ વગેરે છોડી સમયનો સારો ઉપયોગ કરીએ. ટીવીમાં ન સમય બગાડીએ, મોબાઈલમાં સમય ન બગાડીએ, ફાલતુ દેશ વિદેશ જવામાં સમય ન બગાડીએ અને ધન વડે પરોપકાર કરીએ. કોઈ પણ શંકા ભૂત પ્રેતની ન રાખીએ અને વાર, મુહૂર્ત, ચોઘડિયા, દિશા વગેરે છોડી દઈએ. આ જ્ઞાન જાણ્યા પછી જ્ઞાનીને નડતું નથી. ઘરમાં પોતાની ફરજ મુજબનું વર્તન કરીને સંસ્કારી સંતાન બનાવીએ તો જ સંસ્કાર પહેલો જે બાળકની નાળછેદમાં મંત્ર બોલી સોનું, મધ અને ઘી ચટાડવું. બીજું નામ દેવી દેવતાના નાખો, રામ, કૃષ્ણ, લક્ષ્મી વગેરે નાખવા જોઈએ. ત્રીજું અનાજ ખાવાનું કાચો ગીતા અધ્યાય 9:26 મુજબનો લેવો, પાન, ફૂલ, ફળ, જળ. અને ચોથું મુંડન બુદ્ધિનું પ્રભુમાં પ્રેમ, ધ્યાન વગેરેની જરૂરી છે. પાંચમું વિધાન શિક્ષણ ગુરુકુળમાં ભણવું વિધા માટે. છઠ્ઠું યજ્ઞોપવિત માનવતાના સંસ્કારો, આદર્શો, કર્તવ્યો અને સારા ગુણો જીવનમાં ઉતારો. અને સાતમું ભોજન જે સમયે સૂર્ય ઉગે તે પછી 1.5 કલાક પછી લેવું અને સૂર્ય આથમતા પહેલાં 1 કલાક શાંત ચિત્તે લેવું. નવમું જમવું કઈ રીતે? સર્વે ભોજનની પૂજા કરવી, તેની નિંદા ન કરવી, તેને અભિવંદન કરવું. અનાજને સત્કારવાથી બળ અને વીર્ય વધે છે. કોઈનું એઠું ન ખાવું કે ના દેવું અને એઠા હાથે ન ઉઠવું. ચડું કરતવાની થાળીમાં આમ હાથ ફેરવીને એઠ પણ પી જેવી, કારણ કે આ હાથમાં પાંચે તીર્થ મતલબ સમાયેલા છે, તે તીર્થ કરવાનું છે. ચાલુ કરવાની સમજણ સમજો ભાઈઓ, આમાં ગાંડાને માફક જમીન ઉઠીને હાલ્યા જાવ જ્યાં ત્યાં. પાંચમું, દસમું, યજ્ઞોપવીત જનોઈ પહેરવી, અગ્નિમાં હોમ કરવું. 11મું, વેદનું અધ્યયન કરવું. 12મું મતલબ કે બ્રહ્મજલી મતલબ કે જીવનમાં ઉતારવી. 13મું, વંદન કરવું વૃદ્ધોને અને સેવા કરવી, તેથી આયુષ, વિદ્યા, યશ બળ વધે છે. 14મું, લગ્ન ગૃહસ્થાશ્રમની જવાબદારી નિભાવવી, શરીર, પરિવાર અને શિક્ષણ આપવું. 15મું, વાનપ્રસ્થા થઈ લોકસેવા માટે પુણ્ય પરમાર્થમાં લાગી જવું. અને 16મું, મૃત્યુ પછી ઘર પરિવારની યજ્ઞ પૌરિતિથી શુદ્ધિ કરવી ને મૃત્યુ થનાર આત્માના સારા કર્મ ગુણમાંથી શિક્ષણ લઈ તેના અધૂરા કામ જે પૂરા કરવા તે ઈશ્વરનું ધ્યાનથી લાભ આઠે પહોર આનંદ મળે છે, મન વશ થાય છે, ઇન્દ્રિયો કાબૂમાં રહે છે, એકાગ્રતા વધે છે, સમૂતિ શક્તિ વધે છે, બુદ્ધિ સારા જલ્દી નિર્ણય લે છે અને આધ્યાત્મિક બળ વધે છે, ધીરજ, સહન શક્તિ, દયા, શાંત, નિર્ભયતા મળે છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેર નગરમાં, અમદાવાદમાં મળે છે. રવિવારના સવારના 10 વાગે ભવનમાં નિરાકાર પ્રભુ પરબ્રહ્મનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણીને વિરામું છું.